એક મહત્વના સમાચાર વિશે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીશું. દુષ્કર્મી નારાયણ સાંઈને હાઇકોર્ટ પાસે હંગામી જામીન માંગ્યા છે. દુષ્કર્મ નારાયણ સાંઈએ હંગામી જામીન કોર્ટ પાસે માંગ્યા. માતા ગંભીર રીતે બીમાર અને ઓક્સિજન પર હોવાથી હંગામી જામીન માંગ્યા હોવાની બાબત સામે આવી રહી છે. નારાયણ સાંઈની અરજી પર હાઈકોર્ટે સરકાર પાસે જવાબ માંગ્યો છે. મેડિકલ પેપર સહિતની બાબતો ચકાસવા અને સરકારના વલણ અંગે હાઈકોર્ટ દ્વારા જવાબ માંગવામાં આવ્યો છે. સરકારે બપોર સુધીમાં જવાબ રજૂ કરવા માટેનો સમય માંગ્યો છે. બપોરે 2:30 કલાકે આ અંગેની વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. વર્ષ 2019માં દુષ્કર્મ કેસમાં હાલ સુરત જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે નારાયણ સાંઈ. તેને હંગામી જામીનની માંગ કરી છે. જોકે આ અંગે સરકાર પાસે જવાબ રજૂ કરવાની માંગ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી છે અને સરકારે બપોર સુધીનો સમય માંગ્યો છે. બપોરે 2:30 વાગે આ અંગેની વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.